દિલ્હીમાં છેલ્લા કેટલાક દિવસોથી પાણીની ભારે અછત જોવા મળી રહી છે. પાણીની તંગી છે અને લોકોને પીવા માટે ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યાંથી એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. ટેન્કર જોઈને લોકો તૂટી પડ્યા હતા. ટેન્કર આવતાની સાથે જ લોકોએ દોડ મૂકી અને ટેન્કર પાછળ ડોલ અને પાઇપ લઈને લોકો પાણી ભરી રહ્યા છે. પાણીની સમસ્યાને લઈને દિલ્હી સરકાર સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. દેશની રાજધાની દિલ્હીમાં પાણી માટે વલખા મારતા લોકો. આ વખતે દેશના અને અનેક રાજ્યોમાં કાળઝાળ ગરમી વરસી. દિલ્હીમાં તો તાપમાનનો પારો 50 ડિગ્રીને પાર પહોંચી ગયો હતો. એક તરફ આટલી ગરમી હોય તેવા સમયમાં પાણીની કેટલી જરૂર પડે તે આપણે જાણીએ છીએ, પરંતુ જો આપણે પાણી ના મળે તો, મર્યાદિત પાણી હોય અને આખો દિવસ કાઢવાનો હોય ત્યારે શું હાલત થાય તે આપણે વિચારીએ તો પણ કાંપી ઉઠીએ છીએ. પાણીની તંગીને કારણે પાણીની કટોકટીનો સામનો દિલ્હીની પ્રજા કરી રહી છે. રાજધાની દિલ્હીના લોકો ગરમીનો માર સહન કરી રહ્યા છે, પરંતુ ભીષણ ગરમીની સાથે સાથે પાણીની સમસ્યાનો પણ સામનો કરી રહ્યા છે. જળસંકટને લઈને દિલ્હી સરકારે બોલાવી છે ઇમરજન્સી બેઠક. દિલ્હીના અનેક વિસ્તારો એવા છે જ્યાં પાણીની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. પાણી પહોંચાડવા માટે ટેન્કરનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. દિલ્હીથી અનેક વીડિયો સામે આવ્યા છે, જેમાં ટેન્કર જોતાની સાથે જ લોકો દોડી રહ્યા છે. જે પણ વાસણ મળ્યું તે લોકો લઈ રહ્યા છે પાણી ભરવા માટે. પાણીની એટલી બધી તંગી સર્જાઈ છે કે પાણીની સમસ્યાને લઈને દિલ્હી સરકારે બેઠક બોલાવી છે. ન્યૂઝ એજન્સી એએનઆઈએ ગીતા કોલોની એક વીડિયો શેર કર્યો છે, જેમાં પાણી માટે લોકો કેવી પડાપડી કરી રહ્યા છે તે દેખાઈ રહ્યા છે. શા માટે દિલ્હીમાં સર્જાઈ જળસંકટની સમસ્યા? દિલ્હીમાં જળસંકટ કેમ સર્જાયું તેની વાત કરીએ તો એક કારણ છે ભીષણ ગરમી. ભીષણ ગરમીને કારણે પાણીની માંગ વધી છે. વસ્તી પ્રમાણે પાણીની જેટલી આવક હોવી જોઈએ તેટલી આવક નથી. બીજી કારણ એ પણ છે કે દિલ્હી પાસે પાણીની કોઈ જળ સ્ત્રોત નથી. પાડોશી રાજ્ય પણ પાણી માટે દિલ્હીને નિર્ભર રહેવું પડે છે. મહત્વનું છે કે બીજા રાજ્યોમાં પણ ગરમીને કારણે પાણીની માંગમાં વધારો આવ્યો છે. બીજા રાજ્યો પણ પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જળસંકટ લઈને ભાજપ પાસે મદદ માંગી છે.